હજી તો જપતા નહીં, એને એમ લાગે વિડીયો પતી ગયેલો, પણ પૂરા ગુંડા સર્વિસ થાય. જય દ્વારકાધીશ. આજનો નવો બ્લોગ ને તમારા બધાનું દે દિલથી સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવ્યા છે આઈટીઆઈમાં. બાકી જો મેહુલભાઈની બે ભાઈ, બહુ મોડું થઈ ગયું છે, ટાઈમ વહેલો છે, મોડા આવી ગયા.
સાત વાગ્યાનો ટાઈમ છે ને અગિયાર દસ થઈ ગઈ.
સાત વાગ્યાનો ટાઈમ છે ને અગિયાર ને દસ આવી ગઈ.
છૂટવાના ટાઈમે આવ્યો.
તાન ભાઈ, આમ મોડું થઈ ગયું છે. બાકી તો આઈટીઆઈની અંદર કોઈ આવી ગયા રૂમમાં કે સૂતરા સૂત્રો કાઢી નાખી, એટલે અમે સીધા રૂમમાં જઈને મળીએ. ચલો, બાકી તો જુઓ આપણે આવી ગયા છે આઈટીઆઈમાં. તો ભાઈ આપણે આવી ગયા છે બસમાં, બાકી અમે જવાનું છે ઘેર, એટલે મેહુલભાઈને લેતા જઈએ. બાકી તો તો ભાઈ આમાં મેહુલભાઈને આવી ગયા છે. બાકી જો ખાલી મેહુલ આવી ગયું છે, આ ગાડી બે ગયો. મેહુલ ને બધા આવી ગયા છે. ભાઈ અમે બધા આવી ઘેર પહોંચી ગયા છે. અમે ઘેર જઈને મળીએ. આજ તો બસ મળી જાય, કાલે મળી નથી, આજ તો મળી જાય. કેમ મેહુલ? જો ખાલી બાકી તો કન્ટિન્યુ આમ બ્લોગમાં બન્યા રહો. તો તો મિત્રો આપણે આવી ગયા છે ઘેર ને ઘેર આવીને આપણે ગયા ધાબા પર. બાકી થોડું ઘણું કોમ હતું એ પૂરું કરી દીધું અને પાછું આપણો બ્લોગ ચાલુ કરી દીધું કન્ટિન્યુ. બાકી તો પાછા ધાબા પર જ આવ્યા છે અને આજે વિડીયો શૂટ કરવો છે. આ સાયકલ ઉપર તો એ વિડીયો બનાવવાનો છે, એટલે બધાને બોલાવું છું. બાકી આવું એટલે આપણે વિડીયો શૂટ ચાલુ કરી દઈએ. અને આપણે આ સાયકલ પર ટેબલની આપણો યુઝ કરીએ છીએ, એ આઈડિયો ટેબલ છે જે તૂટી ગયું છે, પણ ઉપરનું ખાલી ઉપરનું જ નહીં, બાકી ઉપર ટાઈલ્સ પેલો માર્બલ આવે ને એનો ટુકડો મૂકેલો છે આ માર્બલનો. અને ભાઈ બાકી તો બ્લોગમાં બન્યા રહો. હજી જો પતંગ જતા નહીં, જો હજી તો પતંગ ચગે છે ભાઈ, હજી પતંગ જતા નહીં. અને ભાઈ તો મને એક મસ્ત વસ્તુ બતાવો. જો ખાલી આપણે આ છે ટાઈપોટ અને આ છે જાદુઈ માટલું. ભાઈ મો ચેલેન્જ છે આપણા આ સાયકલ માટે. અને બાકી આ ટાઈપોટ છે જેનો આપણે યુઝ કરીએ છીએ આ સાયકલ પર વિડીયો બનાવવા ખાલી ખાલી. અને આ આપણો ટાઈપોટ છે અને એક છે સેલ્ફી સ્ટિક, બે વસ્તુ છે અને એક આપણા કને ડ્રોન છે. હવે પણ ડ્રોન તો ભાઈ તૂટી ગયું છે, એટલે એને જાજો ઉપયોગ કરતા નહીં, બધું તૂટી ગયું છે એટલે. બાકી તો એ રીતનું આપણે કને એક ટાઈપોટ છે જેનો ઉપયોગ કરીએ છીએ આપણે વિડીયો શૂટ કરવા કાજી. જો કંઈક આ રીતનું ટાઈપોટ છે આપણા કને. ભાઈ આ એ લગભગ તૂટી ગયું છે, ના તૂટી નહીં પણ આ રીતની નળી નીકળી જાય છે મને. જો ને ભાઈ આ રીતનું ટાઇપોટ છે. તો આમાં આનો ઉપયોગ આપણા બ્લોગ બનાવવામાં લઈએ એવો વિચાર છે. અમે પૈરે છે કરતાં ઉપયોગ લઈ લેવો સારું. ભાઈ એવી કોઈ જરૂર નહીં કે વિડીયો બનાવવા કાજે કે આવી જ વસ્તુઓની જરૂર પડે. વિડીયો બનાવવા કાજે એક સાદો ફોન ભાઈ, આપણે ખાલી ફોન હોવો જોઈએ જેમાં કેમેરો સારો હોવો જોઈએ. બસ કેમેરો ઉઠાવો, વિડીયો ચાલુ કરો અને ચાલુ કરી દો આપણો વિડીયો બનાવવાનો. અને ભાઈ જો આપણા લાયા છે પણ જાજો ઉપયોગ કર્યો નહીં આનો, પણ આટલાથી કંઈક બગડી ગયું છે હવે એને, અને આ નળી નીકળી જાય છે. બાકી અમે આનો હોશ કરીએ તો જોઈએ છે કે આમાં પણ મોટું એ કરીને જોઈએ. બાકી તમે બતાવું કે આ છે રીતના ઉપયોગ લઈએ છે આપણે એ બતાવી દો. તો ભાઈ એના માટે આ ટેડી છે ને આ લઈ ગયા એટલે કમ્પ્લીટ દેખાય. સૂર્યના લીધે ભાઈ દેખાતું નહીં. આ ટેડી છે એટલે કતી વાર કાજે આમ આ જ ધાબા પર આવે છે ને એમ ફોન પકડાઈ દઈએ તાનીને. તો આમાં જોઈએ કે કઈ રીતનો હોશ કરીએ છીએ મને. બાકી તૂટી ગયું છે ને હવે તાર મારે છે, જુગારથી હેડાડીએ જો. બાકી આ જુગારથી હેડાડીએ છે, હવે તાર મારેલો છે આ વાયરનો. બાકી આ રીતનું ટાઈપોટ છે આપણા ઘરને. તો ને અમુક હોશ કરવાનું છે તો હોશ કરીએ તાન હેડો. અને આ રીતનું સ્ટેન્ડ છે અને અહીંયાથી બધો ખોલે એટલે મોટું થઈ જાય છે આ રીતના કંઈક. પછી આ બે બગડી, આ લોક બગડી ગયું છે આ ખાલી. હા જો ડાયરેક્ટ અંદર પડી જાય છે, લોક બગડી ગયું છે. અને ખાસ કરીને આપણે આયા છે કે વિડીયો જો ઉતારવો હોય એના માટે જ આપણે યુઝ કરીએ છીએ. જેમાં કે આપણે માણસ મૂકી શકાય એવું નહીં, એના માટે કંઈક આ રીતનું મોટું પણ થઈ જાય છે. અને આમાં આ લેવર આવે છે, એમાં જોઈ લેવાનું કે સમતલમાં છે, આ વચ્ચે આવે એટલે કમ્પ્લીટ થઈ જાય છે. આ જુઓ લીવર આવે છે, બરોબર છે આમાં આટલું. તો ભાઈ આટલું જો આટલું મોટું થઈ જાય છે આપણે સ્ટેન્ડ. તો આમાં આનો ઉપયોગ આમાં આપણે બ્લોગ બનાવવામાં લે છે, એટલે આમ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાકી તો મિત્રો આપણે આમાં વિડીયો શૂટ કરતા હતા તો તો આવો અને જો પાછું તોડી ગાલ્યું આવી ઉપર હતી ફોન પર આવનો આવી.
હર ખારે તાજ નહીં, હર ખારે
હા ખાડા તાજ નહીં આમ આ હજી તો એ નામો કોઈ કોઈ ને કોઈ કરે છે.
આવડો કીડો છે.
તો ભાઈ આ જો તોડી ગાલી છે અને જો આમ હાલ વિડીયો શૂટ કરતા હતા એમાં તોડી કાઢ્યું મને
થોડીની ગાડી ફીટ કરું. એ પલટકો હોય લે.
ફિટ કરે છે. જો બોલ્ટ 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 ખોલી ગયા.
બોલ. આર એસ એકર ઉપર એક નવો વિડીયો બનાવવાનો ચાલુ છે, સબસે બડી બોટ વાળો.
હા, મળી ગયો, મળી ગયો. બોલ.
તો આર એસ એકર ઉપર જોઈ શકો છો, વિડીયો આ હે બે ત્રણ દાડા છે.
હા વિડીયો આવી જાય બે ત્રણ દાડા ભાઈ બનવા.
ના, પમ કાલે નહીં, પમદા નહીં, બે ત્રણ ના છે.
કારણ કે હજી આ
બે ત્રણ દાડા છે હે ભાઈ, સમજો એનો બે બે દાડા તો લાગી જ જવાના ભાઈ. ના કાંઈ સામાન લાવવો પડે, પછી શેઠને ડિઝાઇન કરવી છે, એ કરવું પડે. ડિઝાઇન તો આપણે સિમ્પલી કરી દે, બતાવી દે બાકી. અને હવે જો તોડી કાઢ્યું છે,
આને રાખી દીધી મેલ ચાલુ છે ને ભાઈ.
તોડી કાઢ્યું. હજી તો મૂકતા જ નહીં. હજી તો જો એ આ હા
લે ભાઈ, લે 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 લે.
હા ભાઈ, આ રીતના ફેંકવાનું નહીં,
તો ભાઈ મેલ ભાઈ લાયક મારી યાર, હું તો મેં કીધું યાર.
ભાઈ મમ્મી આવી છે અને તમે ફેંકો છો.
ભાઈ આ લે મેલ ભાઈ યાર.
આ રીતના ફેંક. આ જો તો જો મિત્રો, આ આ રીતના કરે છે યાર. આપણે જે વસ્તુ કોમની હોય એ વસ્તુ લાત મારે છે.
કમેન્ટ કરીને કહેજો આ સેવા લાગી.
આ શેવા લાગે, આ શેવા લાગે.
આ પેલો લીટી મને આવતો એ લાય ભાઈ.
પાછું તોડી ગાલ્યું.
વિડીયો નહીં આવતો.
હા જો બાકી હજી તો હોશ થાય છે, હું હોશ કરી દઈએ. અને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને આજના માટે આટલું. પાછા મળીશું એક નવા બ્લોગમાં. ત્યાર સુધી જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. ચલો બાય બાય, પાછા મળીએ એક નવા બ્લોગમાં. ના જો હજી તો તોડી આ હજી હજી તો જપતા નહીં. એને એમ લાગે વિડીયો પતી ગયેલો, પણ પૂરા ગુંડા સર્વિસ થાય એમાં તો તોડી.
આજે મને પૂરા કુંટા સારી થાય. આજે આયો ને આજે
હજી હજી
તો આને કીધું કીધું છે, એ સાચી વાત છે.
આજે આજે એ આજે રે
તાન હજી તો જપતા નહીં. તો ભાઈ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દબાઈને ઠોકી ગાલો, દબાઈ દબાઈને ઠોકી ગાલો.
આજે આજે
આજે આજે
આ કેવા છે એ જોઈ લો.
અરે આ મેલ
જોઈ લો, જોઈ
આ
ભાઈ, આ મેલ
લો
કેવા લાગે
ભાઈ,
બાકી.
જોઈ લો.
આજે આજે
તો ચલો પાછા મળીએ એક નવા બ્લોગમાં. અત્યાર સુધી જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. ચલો બાય બાય.